Surat શહેરના મહિધરપુરા વિસ્તારના એક દુકાનમાં કામ કરનારા નરાધમ યુવાને ગોડાઉન પાસે રમતી માસૂમ છ વર્ષની બાળા પર દાનત બગાડી તેમણે પોતાની હવસનો શિકાર બનાવવાનો પ્રયાસ કર્યો હતો. બાળકીના પરિવારજનોએ અંગે પોલીસ ફરિયાદ નોંધાવતા મહિધરપુરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી નરાધમને ઝડપી પાડ્યો છે. મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ ઉત્તર પ્રદેશના સુલતાનપુર વતની અને હાલમાં સુરતના બેગમપુરા વિસ્તારમાં ઝાલાવાડ ટેકરો ઝૂંપડપટ્ટીમાં રહેતા સલમાન ઇન્સાફ અલી મહિધરપુરા વિસ્તારમાં આવેલા એવન ટ્રેડર્સ નામની દુકાનમાં કામ કરે છે. શનિવારના રોજ તે દુકાનના પુઠ્ઠાના ગોડાઉનમાં હતો ત્યારે ગોડાઉન બહાર એક છ વર્ષની માસૂમ બાળકી રમી રહી હતી. સાંજે સાડા છ વાગ્યાના સમયગાળા દરમિયાન આરોપી સલમાને માસૂમ બાળાની એકલતાનો લાભ ઉઠાવી બાળકીને લલચાવીને ગોડાઉનની અંદર લઈ ગયો હતો, જ્યાં તેણે બાળકીના કપડાં કાઢી નાખી તેમની સાથે શારીરિક અડપલા કર્યા હતા અને પોતાની હવસ સંતોષવાનો પ્રયાસ કર્યો હતો. આ બનાવ બાદ બાળકી ગભરાયેલી હાલતમાં ઘરે પહોંચી હતી અને દુખાવો થતા હોવાથી તેણે આ સમગ્ર વાત માતા પિતાને કરી હતી. જેથી આઘાત પામેલા પરિવારજનોએ તાત્કાલિક આ બાબતને ગંભીરતાથી લઈ મહિધરપુરા પોલીસ મથકમાં દોડી જઈ આરોપી નરાધમ સલમાન ઇન્સાફ અલી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જેથી મહિધરપુરા પોલીસે પણ પરિવારની ફરિયાદ નોંધી ત્વરિત તપાસ હાથ ધરી નરાધમ આરોપી સલમાન ઇન્સાફ અલીની ધરપકડ કરી છે. વધુમાં પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી મૂળ યુપીનો રહેવાસી છે અને તેના લગ્ન પણ થઈ ગયા છે. નરાધમ આરોપી સલમાન પાંચ વર્ષની દીકરીનો પિતા છે. આરોપીની પત્ની અને બાળકી બંને વતન યુપીમાં રહે છે. હાલ તો મહિધરપુરા પોલીસે તેની પાસે રહેલા ફોન સહિતનાની તપાસ પણ હાથ ધરી છે.